વ્રજની ભૂમિ સોહામણી, વ્રજવાણી પવિત્ર ધામ. સાતવી સો સતિયું ને જુગ જુગ કરું પ્રણામ.
વ્રજ એટલે કૃષ્ણ અને વાણી એટલે ગોપી, આવું આપણું ધર્મશાસ્ત્ર કહે છે. આજથી આશરે 554 વર્ષ પહેલાની આ એક એવી ઐતિહાસિક ઘટના છે. અખાત્રી સુદ ચોથના દિવસ બનેલી આ એક એવી ઘટના તમે કલ્પના ના કરી શકો. 140 આહિર વીરાંગનાઓએ પોતાના દેહના બલિદાન દીધા હશે, ત્યારે તેમનું પવિત્ર જીવન કેટલું સત્યથી સભર અને ભરપૂર હશે, તે ઢોલ કેવો હશે.
ઢોલ વાગે વ્રજવાણી રે ઢોલીડાનું, ઢોલ વાગે છે વ્રજવાણી, ઢોલ વાગે વ્રજવાણી રે ઢોલીડાનું, ઢોલ વાગે છે વ્રજવાણી.
રાહડ રમે રાણી રે ઢોલીડાનું, ઢોલ વાગે છે વ્રજવાણી. રાહડ રમે રાણી રે ઢોલીડાનું, ઢોલ વાગે છે વ્રજવાણી.
ગરઉર નાદ એનો ગુજે રે ગગનમાં, ગરઉર નાદ એનો ગુજે રે ગગનમાં. ગરઉર નાદ એનો ગુજે રે ગગનમાં, ગરઉર નાદ એનો ગુજે રે ગગનમાં.
રાહણે રમવા મંડાણી ઢોલીડાનું ઢોલ વાગે છે વ્રજવાણી. રાહડે રમવા મંડાણી ઢોલીડાનું ઢોલ વાગે છે વ્રજવાણી.
ઢોલ વાગે વ્રજવાણી રે ઢોલીડાનું ઢોલ વાગે છે વ્રજવાણી. સોળે શણગાર સજે નીકળે સાહેલડી, સોળે શણગાર સજ નીકળે સાહેલડી. સોળે શણગાર સજ નીકળે સાહેલડી, સોળે શણગાર સજ નીકળે સાહેલડી.
સાત વિસુર મે આહિરાણી ઢોલીડાનું ઢોલ વાગે છે વ્રજવાણી. સાત વિસુર મે આજ રાણી રે ઢોલીડાનું ઢોલ વાગે છે વ્રજવાણી.
ઢોલ વાગે વ્રજવાણી રે ઢોલીડાનું ઢોલ વાગે છે વ્રજવાણી.
વ્રજ ઘેલી રે બની વાજંતા ઢોલ પર, વ્રજ ઘેલી રે બની વાજંતા ઢોલ પર. વ્રજ ઘેલી રે બની વાજંતા ઢોલ પર, વ્રજ ઘેલી રે બની વાજંતા ઢોલ પર.
પાડિયા થઈને પૂજાણી રે ઢોલીડાનું ઢોલ વાગે છે વ્રજવાણી. પાડિયા થઈને પૂજાણી રે ઢોલીડાનું ઢોલ વાગે છે વ્રજવાણી.
ઢોલ વાગે વ્રજવાણી રે ઢોલીડાનું ઢોલ વાગે છે વ્રજવાણી. ઇતિહાસ ઉજાગર યુભો વ્રજવાણીને પાદરે, ઇતિહાસ ઉજાગર યુભો વ્રજવાણીને પાદરે. ઇતિહાસ ઉજાગર યુભો વ્રજવાણીને પાદરે, ઇતિહાસ ઉજાગર યુભો વ્રજવાણીને પાદરે.
આહીરો કરે જાણી રે ઢોલીડાનું ઢોલ વાગે છે વ્રજવાણી. આ હીરો કરે જાણી રે ઢોલીડાનું ઢોલ વાગે છે વ્રજવાણી.
ઢોલ વાગે વ્રજવાણી રે ઢોલીડાનું ઢોલ વાગે છે વ્રજવાણી.
એ રાહડ રમે રાણી રે ઢોલીડાનું ઢોલ વાગે છે વ્રજવાણી. રાહડ રમે રાણી રે ઢોલીડાનું ઢોલ વાગે છે વ્રજવાણી.
ઢોલ વાગે વ્રજવાણી રે ઢોલીડાનું, ઢોલ વાગે છે વ્રજવાણી. ઢોલ વાગે વ્રજવાણી રે ઢોલીડાનું, ઢોલ વાગે છે વ્રજવાણી.
રાહડ રમે રાણી રે ઢોલીડાનું, ઢોલ વાગે છે વ્રજવાણી.